GK with એમમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસનું મોસ્ટ આઈએમપી જીકે જોઈશું, જેના આપણે એમસીક્યુ છે તે આવરી લીધેલા છે. આવનાર બધી પરીક્ષાઓ માટે મોસ્ટ આઈએમપી રહેશે, કેમ કે આમાંથી વારંવાર પ્રશ્નો છે તે પૂછાતા હોય છે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે, તો વિડીયો વ્યવસ્થિત જોવો અને ટેસ્ટ આપી તમે તમારું નોલેજ પણ ચેક કરી શકો છો. એ સિવાય આની પીડીએફ પણ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો ખૂબ જ અગત્યનો ટોપિક છે, જોઈએ. પ્રથમ પ્રશ્ન છે, છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રજાસત્તાક દિવસની કઈ વર્ષગાંઠ ઉજવવામાં આવી હતી? તો કેટલામો પ્રજાસત્તાક દિવસ છે તે આપણે બે હજાર પચીસમાં ઉજવ્યો? તો અહીં સાચો જવાબ આવશે છોતેરમી, સેવન્ટી સિક્સમી વર્ષગાંઠ છે તે આપણે ઉજવી છે બે હજાર પચીસમાં. પંચોતેરમી હતી તે બે હજાર ચોવીસમાં. તો પંચોતેરમી પણ પૂછાઈ શકે અને છોતેરમી પણ પૂછાઈ શકે, તો ખાસ યાદ રાખવું. અને આ આપણો પ્રજાસત્તાક દિવસ છે, એટલે કે ઇન્ડિયન republic day. પ્રથમ પ્રજાસત્તાક દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ, છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ઓગણપચાસ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ કે ચોવીસ નવેમ્બર ઓગણીસો એકાવન? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ પ્રથમ પ્રજાસત્તાક દિવસ છે તે ઉજવવામાં આવ્યો હતો. તમે અહીં એના ફોટોઝ પણ જોઈ શકો છો. આ રીતે ઉજવણી છે તે કરવામાં આવી હતી. પ્રથમ પ્રજાસત્તાક દિવસની ઉજવણી ક્યાં આયોજિત કરવામાં આવી હતી? તો જે આપણો આ પ્રથમ પ્રજાસત્તાક દિવસ ઉજવાયો તે ક્યાં ઉજવાયો હતો? તો અહીં સાચો જવાબ આવશે option D, Irwin Stadium, Major Dhyanchand National Stadium, જેને હાલ આપણે ઓળખીએ છીએ તેનું જૂનું નામ છે ઇરવિન સ્ટેડિયમ. ત્યાં આનું આયોજન છે તે કરવામાં આવ્યું હતું. હાલ નામ કયું છે? તો મેજર ધ્યાનચંદ નેશનલ સ્ટેડિયમ છે, તો એ પણ યાદ રાખજો. છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગણતંત્ર દિવસ પર મુખ્ય અતિથિ કોણ હતા? ગણતંત્ર દિવસના મુખ્ય અતિથિ કોણ હતા? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, પ્રબોવો સુબિયાન્ટો, જેઓ ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ છે. તમે અહીં ફોટોમાં જોઈ શકો, આ છે પ્રબોવો સુબિયાન્ટો, ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ. અહીં પ્રશ્ન એ રીતે પણ પૂછાઈ શકે કે કયા દેશના રાષ્ટ્રપતિએ બે હજાર પચીસના ગણતંત્ર દિવસ પર હાજરી આપી હતી અથવા તો મુખ્ય અતિથિ હતા? તો ઇન્ડોનેશિયા દેશના રાષ્ટ્રપતિ હાજર હતા.
પ્રજાસત્તાક દિવસ જે છવ્વીસમી જાન્યુઆરી છે તે ઉજવવાનું કારણ નીચેનામાંથી કયું છે? તો પ્રજાસત્તાક દિવસ છે તે શા માટે ઉજવવામાં આવે છે? તો સાચો જવાબ આવશે ઓપ્શન સી, બંધારણ છે તે અમલમાં આવ્યું હતું. છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ આપણું બંધારણ છે તે અમલમાં આવ્યું હતું, એટલે સત્તા છે કોના હાથમાં આવી હતી? પ્રજાના હાથમાં, એટલે તેને પ્રજાસત્તાક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. અને સ્વતંત્રતા દિવસ છે તે પંદરમી ઓગસ્ટના રોજ હોય છે, ત્યારે આપણે સ્વતંત્ર થયા હતા. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ આપણું બંધારણ અમલમાં આવ્યું એટલે આપણે પ્રજાસત્તાક દિવસ અથવા તો ગણતંત્ર દિવસ તેને ઉજવીએ છીએ. પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની થીમ શું છે? તો થીમ વારંવાર પૂછાય છે, ખાસ યાદ રાખજો. પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની થીમ શું છે? તો એ છે ઓપ્શન બી, સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ. સ્વર્ણિમ ભારત વિરાસત અને વિકાસ, વિરાસત ઓર વિકાસ. તો આ ખાસ યાદ રાખી લેવું, સ્ટાર માર્ક કરી દેવો, આ પૂછાવાની શક્યતા ખૂબ જ રહેલી છે. પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની થીમ. રાજપથ, જ્યાં પ્રજાસત્તાક દિવસની પરેડ યોજાય છે, તે હવે કયા નવા નામથી ઓળખાય છે? તો રાજપથ હતું દિલ્હીની અંદર, જે આ રસ્તો છે તેનું નામ રાજપથ હતું, હવે તેને કર્તવ્ય પથ તરીકે છે તે ઓળખવામાં આવે છે. કયો પથ? કર્તવ્ય પથ. અહીં તમે ફોટોમાં જોઈ શકો, આ છે કર્તવ્ય પથ. ઓપ્શન એ અહીં સાચો પડે છે. રાજપથ અબ કર્તવ્ય પથ, એટલે રાજપથનું નવું નામ શું રાખવામાં આવ્યું છે એમ પૂછાય તો પણ તમને ખ્યાલ હોવો જોઈએ, કર્તવ્ય પથ. અથવા એવું પૂછવામાં આવે, પ્રજાસત્તાક દિવસ અથવા સ્વતંત્રતા દિવસની પરેડ છે તે ક્યાં યોજવામાં આવે છે? તો કર્તવ્ય પથ પર યોજવામાં આવે છે, દિલ્હીમાં. પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની પરેડમાં કેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી હતી? તો અહીં સાચો જવાબ આવશે સોળ, ઓપ્શન બી. સોળ રાજ્યોની આ રીતે ઝાંખી, જેને ટેબ્લો કહે છે, તે પ્રદર્શિત કરવામાં આવી હતી, સોળ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની. આ પશ્ચિમ બંગાળનું છે, આ કર્ણાટકનું છે, એ રીતે તમે અલગ અલગ જોઈ શકો, જેમાં એક આપણું ગુજરાતનું પણ હતું. પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની પરેડમાં કેટલા મંત્રાલયો અથવા તો વિભાગોની ઝાંખી છે તે પ્રદર્શિત કરવામાં આવી હતી? જેમ કે તમે અહીં જોઈ શકો, ગ્રામીણ વિકાસ મંત્રાલયની આ ઝાંખી છે. તો આ રીતે કેટલા મંત્રાલયો અથવા વિભાગોની ઝાંખી છે તે પ્રદર્શિત કરવામાં આવી? તો જવાબ આવશે દસ મંત્રાલયોની આ રીતે છે તે ઝાંખી પ્રદર્શિત કરવામાં આવી હતી.
પ્રજાસત્તાક દિવસ એટલે કે છવ્વીસમી જાન્યુઆરી પર કોણ ભારતીય ધ્વજ ફરકાવે છે? તો આપણો જે ભારતીય ધ્વજ છે તેને કોણ ફરકાવે છે? તો અહીં સાચો જવાબ આવશે ઓપ્શન એ, રાષ્ટ્રપતિ. આપણા રાષ્ટ્રપતિ છે વર્તમાન દ્રૌપદી મુર્મુજી. તો પ્રજાસત્તાક દિવસના રોજ છવ્વીસમી જાન્યુઆરીએ તેઓ છે તે રાષ્ટ્રધ્વજ ફરકાવે છે. તમે અહીં ફોટોમાં પણ જોઈ શકો. જ્યારે પંદરમી ઓગસ્ટ છે આપણો સ્વતંત્રતા દિવસ, ત્યારે કોણ ભારતીય જે આપણો ધ્વજ છે તે ફરકાવે છે? તો જવાબ આવશે વડાપ્રધાન. વડાપ્રધાન છે નરેન્દ્ર મોદીજી, તે પંદરમી ઓગસ્ટના રોજ સ્વતંત્રતા દિવસ પર ધ્વજ ફરકાવે છે. અત્યારે રાષ્ટ્રપતિ જવાબ આવશે. ગુજરાત રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કયા જિલ્લામાં થઈ? મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. ગુજરાતમાં રાજ્ય કક્ષાની જે ઉજવણી કરવામાં આવી છે તે ક્યાં કરવામાં આવી? રાજકોટ, જામનગર, તાપી કે સુરત? તો અહીં સાચો જવાબ આવશે તાપી. સુરત જિલ્લાની અંદરથી બનેલો નવો જિલ્લો છે તાપી. તાપી જિલ્લામાં રાજ્ય કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી છે તે કરવામાં આવી છે. ધ્વજારોહણ કોણ કરે છે? તો એ આપણા ગવર્નર એટલે કે રાજ્યપાલ છે આચાર્ય દેવવ્રત, તેના હસ્તે કરવામાં આવે છે છવ્વીસમી જાન્યુઆરીના રોજ. અને પંદર ઓગસ્ટના રોજ આપણા અહીં મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ પટેલ, તેના હસ્તે પંદર ઓગસ્ટ સ્વતંત્રતા દિવસના રોજ કરવામાં આવે છે. તો કેન્દ્રમાં અને રાજ્યમાં સેમ હોય છે. કેન્દ્રમાં રાષ્ટ્રપતિ દ્વારા અને રાજ્યમાં છે તે રાજ્યપાલ દ્વારા પ્રજાસત્તાક દિવસ પર ધ્વજારોહણ થાય છે. જ્યારે સ્વતંત્રતા દિવસ પર કેન્દ્રમાં વડાપ્રધાન દ્વારા અને રાજ્યમાં દરેક રાજ્યમાં મુખ્યમંત્રી દ્વારા છે તે ધ્વજારોહણ કરવામાં આવે છે. પરેડમાં પ્રદર્શન કરતી એર ટીમનું નામ શું છે? તો જે આ રીતે પ્રદર્શન કરવામાં આવે છે એરમાં, તો એ એર ટીમનું નામ શું રાખવામાં આવ્યું છે? સૂર્યકિરણ, સારંગ, તેજસ કે ગરુડા? તો અહીં સાચો જવાબ થશે ઓપ્શન એ, સૂર્યકિરણ છે તેનું નામ રાખવામાં આવેલું છે. પૂછાઈ શકે, ખાસ યાદ રાખજો, સૂર્યકિરણ. હવે તમારી ટેસ્ટ. જે આપણે વિડીયો જોયો તેમાંથી જ તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે કોમેન્ટ બોક્સમાં આપવાનો છે, જેથી મને ખ્યાલ આવે કેટલા લોકોએ વ્યવસ્થિત વિડીયો જોયેલો છે અને કેટલા લોકોને આ પ્રશ્નોના જવાબ આવડે છે. પ્રથમ પ્રશ્ન છે, છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ પ્રજાસત્તાક દિવસની કઈ વર્ષગાંઠ ઉજવવામાં આવી છે? એટલે કેટલામો પ્રજાસત્તાક દિવસ છે? બે, પ્રથમ પ્રજાસત્તાક દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો હતો? ત્રણ, પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની થીમ શું છે? અને ચાર, પ્રજાસત્તાક દિવસ પર કોણ ભારતીય ધ્વજ ફરકાવે છે? એટલે ધ્વજારોહણ છે તે કોણ કરે છે? ચારે ચાર પ્રશ્નોના જવાબ ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપી દેજો. આ વિડીયોની પીડીએફ મેળવવા માટે તમે ટેલિગ્રામમાં જીકે વિથ એએમ ચેનલની મુલાકાત લઈ શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે.
વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.